Hello friends, good morning. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને વાસણ પાણીને એવું તો થયું છે, કપડાં હજુ બાકી છે. આજે છે ને પીહુ એને એ બહાર રમવા બોલાવતી હતી ને એટલે એમાં કપડાં રહી ગયા છે. તો બાકીનું બીજું તો કામ થઈ ગયું છે. આમ કપડાં હવે ધોવાના છે ને પછી છે ને બપોરની ટિફિન કરવાની છે. પિયુષ બપોર જશે આજે, એટલા માટે ટિફિન કરવાની છે. અને આ બીજું છે ને પીહુ રમતી છે. છરી આપે નહીં, મેં કીધું કપાઈ જાય હાથ તો પણ આપે નહીં. અને ચીકુ ખાધું, પહેલું સિઝનનું પહેલું ચીકુ ખાધું છે અને બહુ જ બહુ જ મસ્ત હતું. હવે તો ચીકુડી કંઈક જોવા નહીં મળે. પહેલાં તો વાડીઓ ને વાડીઓ હતી, અત્યારે તો ક્યાંક હોય નહીં હોય. આ નહીં ખવાય. એટલે મસ્ત સિઝનનું પહેલું અમે ચીકુ ખાઈ લીધું પીહુ જોડે. એક કાચું હતું એ પણ કપાઈ ગયું, તો એના જોડે પછી એ રમવા લાગી. બી નહીં ખવાય, બી નહીં ખવાય. તો અત્યારે હવે કપડાં તો પીહુ શું ધોવા દેશે નહીં, એ શાંતિથી બેસે તો પછી જો હમણાં તો પછી ટિફિન કરી દે. અને ટિફિનમાં શું જ કરું ને એ વિચારતી છું. કપડાં તો છે નહીં, થોડાક જ છે, પણ ધોવાઈ જાય ને તો સારું, નહીં તો પછી એ સામટા બધા સાથે સાથે ધોઈને તો બધો ઢગલો થઈ જાય, ઘણા થઈ જાય. એટલે થોડાક જ રહીને તો આળસ પણ નહીં આવે. હવે પીવું છે ને કંઈક એને રમવાને તો કંઈક આપું ને તો એ કદાચ મને કામ કરવા દેશે. માટે ચાલ તો હવે આપણે છે ને ટિફિનની તૈયારી કરવા માંડીએ. સેવ ટામેટું બનાવી દે એટલે ફટાફટ બની પણ જાય. પછી છે ને પીહુ જોડે આખો દિવસ રમવું આવે. શું જોઈએ તને? શું જોઈએ તને? ચાલ હવે બેસીને તું રમ. હા આપું, ફ્રીજ તો બંધ કર. ચાલ આપણે ટામેટા લઈ લીધા છે. ફટાફટ એને સુધારીને પછી શાક વઘારી દઈએ ને પછી બીજી બાજુ છે ને રોટલી કરી દે. હા લાવ. અને પીહુને આપણે બિસ્કિટ ખાવા આપી દઈએ. આપું અને બહુ ઉતાવળ. અત્યારે છે ને ત્રણ જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે છે ને કપડાને ધોઈ નાખ્યું છે. હવે થોડીક ભૂખ લાગી છે ને તો રોટલીને એવું ખાઈ લઈએ. અને પીહુ રોટલી ખાઈ લઈએ ને. હવે રોટલી લઈ આવું ને તો શું ખાવાની? હમ શું ખાવાની તું? ચાલ તો હવે ખાઈ લઈએ. પીહુ તો ટીવી જોતી છે.
તો સેવ ટામેટું બનાવવાનું હતું, પછી ને સેવ થોડીક જ હતી એટલે મેં છે ને પછી કાંદો ને ટામેટું ને પાપડ એમ કરીને શાક બનાવી દીધું. અને પીસ પણ જતા રહ્યા છે ને હવે મારે હવે જમીને પછી છે ને થોડાક ઘણા વાસણ છે એ ધોઈ નાખું. પછી હવે ત્રણ જેવો ટાઈમ થઈ જ ગયો છે એટલે ટોટલ પછી બધું કામ થઈ જ જશે. તો ચાલો હવે છે ને છ જેવા વાગી ગયા છે, છ ને દસ જેવી થઈ ગઈ છે. તો આજના વિડીયો અહીંયા એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.